આત્મય ચલ જગતા તે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક હે સબ સાધન કો. આત્મજ્ઞાન અજ્ઞાન તે હે મિથ્યા પરતી, જગત સ્વપ્ન નવનીલતા રજ ભુજંગ કીરી. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાન.
જય. લીનાબેન
હા
વિચારતા હતા.
હા, જગતની અંદર ભ્રમની સ્થિતિ બન્યા છતાં પણ જગતના જે વ્યવહારોની અંદર અનુકૂળ પ્રતિકૂળતા આવે છે, એ તો ત્યાં ત્યાં કેવી રીતે આપણને જીવવું એમ?
બરોબર, જય સચ્ચિદાનંદ. બહુ સરસ. જ્ઞાની કેવી રીતનો જીવતો હશે કે જે આપણે જીવી, એવો મેઇન પ્રશ્ન થયો. તો બહુ બ્રહ્મનું જ્ઞાન એ ભાવનાપાદક આવરણ દૂર થયું, એટલે કે અપરોક્ષ બ્રહ્મનું જ્ઞાન થઈ ગયું. જેમ દસમો છે તે હું છું, એટલે પછી ફરીથી એને પોતાને યાદ કરવાનો રહેતો નથી. એમ બ્રહ્મ છે તે હું છું, એ પોતાનો અવિકારી આત્મા જ બ્રહ્મ છે અને તે હું છું, એવો વિચાર જે આપણો નિશ્ચય થઈ ગયો તો બ્રહ્મનું તે અપરોક્ષ જ્ઞાન છે. હવે આ જો મૂળમાંથી બધું સમજ્યા હોઈએ તો જગત નોખું રહેતું નથી. જગત નોખું રહે તો પાછળનું જે પ્રારબ્ધ ને આધીન જીવન આવતું હોય તો તે જીવવામાં તકલીફ પડે. પણ મૂળમાંથી જ જ્યારે પ્રથમ ઉત્પત્તિ થઈ, બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે, જીવાત્માઓની ઉત્પત્તિ થઈ છે, તો જગતની ઉત્પત્તિ થઈ એના પૂર્વે સદરૂપ બ્રહ્મ જ હતો એક, બીજું કાંઈ નતું. અને તે અનાદિ સદરૂપ બ્રહ્મ છે તે તત્વમસી. તે એટલે ઈશ્વર અને તું એટલે જીવ. ઈશ્વર છે તે આપણને કહેવામાં આવે છે કે તે જ તું છે. ઈશ્વર છે તે તું છે, જીવ નથી. અહીંયા પોતાના બ્રહ્મ સ્વરૂપનો નિશ્ચય પાકો થઈ જાય છે. પણ આ બ્રહ્મ સ્વરૂપનો નિશ્ચય થાય છે કોને? તત્વમસી મહાવાક્યનો બોધ કોને થાય સંપૂર્ણ દ્રઢતાથી? તો જેને ઠાસી ઠાસી અને પોતાના અંતઃકરણમાં જગત સત્ય છે અને જગતના પદાર્થોમાં ઇન્દ્રિયોના વિષયોમાં મજા આવે છે, આવો સદભાવ ભરેલો હોય છે, તેને તત્વમસીનો બોધ લાગે નહીં. તે તું છે કે એને તો જગત જ છે, સાચું છે ને વિષયો જ જોઈએ છીએ, મારા વિષયો ક્યાંય પાછા જવા ના જોઈએ, મારી પાસેથી મારી પાસેથી કશું ઓછું થવું ના જોઈએ. એટલે તો મરણનું બીક બીક છે એને. ટૂંકમાં મરણની બીક હોય છે, વિષયનો પદાર્થો અને ઇન્દ્રિયોનું મિલન ને આ બધું સાચું લાગે છે, સારું લાગે છે, તેને તત્વમસીનો બોધ નથી લાગતો. હવે તત્વમસી એનો બોધ છે અપરોક્ષ બ્રહ્મનું જ્ઞાન. એ તે અને તું, તે છે તે ઈશ્વરને અનુસંધાને કીધું છે, તું છે તે જીવને કીધું છે. બંને પોતે પોતાના સ્વરૂપ જાણતા હોય અને તત્પદ અને ત્વમપદ ત્વમપદના અર્થનું શોધન એટલે બંને વિશે ઊંડો વિચાર કરવાનો છે. જીવ છે તો કેમ જીવ બની ગયો છું, ઈશ્વર છે તો હું ઈશ્વર તો છું જ, પણ જીવ ભાવમાં કેમ પાછો ના આવ? તો ત્વત્પદ અને ત્વમપદ બંનેનું શોધન કરનાર જે છે એ તો પાકો જિજ્ઞાસુ હોય કરી શકે. એટલે સામાન્ય સાંભળવા વાળાને તત્વમસીનો બોધ થતો નથી, જ્ઞાનનું અપરોક્ષ જ્ઞાન થતું નથી.
જય હો.
કેમ કે બુદ્ધિ, શરીર, આનો જે સાક્ષી છે તે સાક્ષી પોતે ઈશ્વર છે અને તે બધાની અંદર રહેલો છે. સાક્ષી શરીરની, ઇન્દ્રિયોની ઓતપ્રોત છે અને તે જ ચિદાત્મા છે, તે આનંદ રૂપે પરમાત્મા છે અને તે બે નથી આનંદ, અદ્વિતીય આનંદ છે. તો જે અદ્વિતીય આનંદ ખુદ પોતે પરમાત્મા છે, તે ચેતનરૂપ અંતરાત્મા છે. તો આવું જીવનું જીવપણાનો અને ઈશ્વરના ઈશ્વરપણાનો બેપણાનું જ્ઞાન જેને થાય છે એ જ્ઞાન તત્વમસીના બોધથી બાદ થાય. તો જીવનું વ્યક્તિપણું કે હું જીવ બની ગયો છું, હું વ્યક્તિ છું, હું સુખી થઉં છું, દુઃખી થઉં છું, તે તત્પદ એટલે તે. અને ઈશ્વરનું પરોક્ષપણું જે છે, ઈશ્વર નું પરોક્ષપણું દૂર થાય અને જીવનું નોખાપણું દૂર થઈ જાય છે તત્વમસીના બોધથી. અને એ જે સર્વની અંદર અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર જે સચ્ચિદાનંદ રૂપ બ્રહ્મ છે તે બાકી રહી જાય છે.
જીવ અને ઈશ્વરની એકતા થઈ જાય છે. હવે અહીંયા મેઇન પ્રશ્ન ઉપર આવીએ કે અંતઃકરણની વૃત્તિ છે, તો અંતઃકરણની વૃત્તિ જે છે એ બ્રહ્મનું જ્ઞાન થાય છે ત્યારે વૃત્તિ વ્યાપ્તિ થઈ જાય છે. આત્મજ્ઞાનીને વૃત્તિ વ્યાપ્તિ થઈ જાય છે. અને જ્ઞાન નથી, અજ્ઞાન છે, અને વૃત્તિ ફળ આપે છે. અલગ અલગ પ્રકારના વસ્તુઓના આધારે એ વૃત્તિ બની જાય છે. તો વૃત્તિ વ્યાપ્તિ અને ફળ વ્યાપ્તિ, ફળ વ્યાપ્તિ વાળી વૃત્તિ ના રહે. અંતઃકરણની વૃત્તિમાં જે ચિદાભાસ છે એ ચિદાભાસની અંદર કોઈ ફળની વ્યાપ્તિની અપેક્ષા ના રહે. અંતઃકરણની વૃત્તિ કાયમ સચ્ચિદાનંદના ભાવ સાથે રહે, વ્યાપક થઈ ગયેલી વૃત્તિ એટલે વૃત્તિ વ્યાપ્તિ. તો એવી વૃત્તિ વ્યાપ્તિ જે છે અને બીજી વૃત્તિઓનો સદભાવ અંદર થતો નથી, સત્યપણો લાગતો નથી કે સુખ દુઃખની વૃત્તિઓ કોઈ પકડતો નથી, તે બ્રહ્મમાં જીવન જીવી શકે, તે બ્રહ્મને વિષય કરે. તો એમાં શું હોય છે? ચિદાભાસ છે પોતે છે એ બ્રહ્મ જેવો બની જાય છે, બ્રહ્મરૂપ જ છે. તો જ્યારે સૂર્યની આગળ દીવાનો પ્રકાશ જે છે એ નોખો નથી, પ્રકાશની રૂપે જોઈએ તો તો પ્રકાશ પ્રકાશમાં પડી જાય છે. એમ ચિદાભાસ ત્યારે મિથ્યા છે એવું જ્ઞાન થઈ જાય છે ચિદાભાસનું, એટલે ચિદાભાસનો પ્રકાશ છે, ચેતનતા છે, તે નોખી રહેતી નથી બ્રહ્મથી, તો પ્રકાશમાં ભળી જાય છે, તો એટલે અનેકપણું મટી જાય છે, એકપણું રહે છે. હવે મન વડે, મનથી આ બ્રહ્મ પ્રાપ્ત કરવા યોગ્ય છે એવી પેલા ઈચ્છા થવી જોઈએ, અને એ બ્રહ્મમાં એનું સ્વરૂપ લક્ષણ જાણીને સચ્ચિદાનંદ રૂપે એવો જાણી અને વૃત્તિને વ્યાપક, વ્યાપક એટલે શૂન્ય જેવી અને ચેતનતા સાથેની આવી વૃત્તિ હોય તે મને સ્વીકારવી પડે છે, વૃત્તિ વ્યાપ્તિને સ્વીકારવી પડે છે. સત્ય જ્ઞાન ને અનંતતા, સત્ય છે, જ્ઞાની છે અને અનંત છે, આવું લક્ષણ છે. સત, ચિત્ત ને આનંદ. સત એટલે સત્ય, ચિત્ત એટલે જ્ઞાન અને આનંદ એટલે અનંત રૂપે, એવું લક્ષણ છે બ્રહ્મનું. અને બ્રહ્મરૂપ અંતરાત્મા ના સ્વરૂપમાં હું બ્રહ્મ છું એવું જે જ્ઞાન થાય છે તે જ્ઞાનમાં સચ્ચિદાનંદ આત્મા જે છે તે જ હું છું અને તે પોતાને જાણી લે છે. હવે અહીંયા પોતાનો અભ્યાસ સતત સતત રાખવાની આવશ્યકતા રહે છે, કારણ કે બહારના શરીર ધારણ થયું છે એટલે પ્રારબ્ધો આવે છે દરેકના. અજ્ઞાનીને પણ પ્રારબ્ધ ભોગવે થાય છે અને જ્ઞાનીને પણ. પ્રારબ્ધ તીવ્ર વેગવાળા હોય છે, પણ અંતઃકરણની અંદર એક વિવેક જાગૃત થઈ ગયેલો હોય. વિવેક જાગૃત શું હોય છે કે પ્રારબ્ધ કર્મ કેવી રીતે ભોગ ઈચ્છા ઉત્પન્ન કરે છે અને એને કેવી રીતે ભોગવી લેવા.
દિશા મળે છે
વિવેકી જે છે અને વિવેક જાગૃત થયો છે એને પ્રારબ્ધ તીવ્ર થઈને આવે, બહુ વિચિત્ર પ્રારબ્ધો આવે તો શાંતિથી સહન કરે છે, ધીરજથી સહન કરે. અને અવિવેકી છે એ દુઃખી થઈ થઈ રોવે છે બીજા પાસે. તો પ્રારબ્ધ કર્મ એક ભોગની ઈચ્છા ઉત્પન્ન કરે છે. તો એવું આપણને દરેકને લાગે છે ખાલી. એને શું કરવાનું છે? તો એમાં પ્રારબ્ધોને આપણે સમજીએ કે એક તો ઈચ્છા પ્રારબ્ધ છે, એક અનિચ્છા પ્રારબ્ધ છે અને એક બીજાની ઈચ્છા, પરિચ્છા એવો પ્રારબ્ધ છે. એવા ત્રણ પ્રકારના પ્રારબ્ધ કર્મો હોય છે આપણે. હવે આજે આપણું શરીર બગડ્યું તો કાંઈક ખાવા પીવામાં ખામી આવી છે તો રોગ થાય, અને રોગ થયો એને રોગી કહીએ છીએ. પછી ચોરી કરતો હોય એને ચોર કહીએ છીએ. હવે રોગી હોય છે તે પણ ઈચ્છાઓ કરી કરીને પાછો ભોગવટો કરે છે પોતાની ઈચ્છાથી, એ ઈચ્છા પ્રારબ્ધ થયું. હવે ચોર છે, રાજાને તિજોરી તોડવા જાય છે અને ખબર છે પકડી જઈશ તો મૃત્યુની સજા થશે, પણ છતાં ઈચ્છા કરી કરી અને પ્રારબ્ધ છે એટલે ઈચ્છાઓ કરાવે અને ચોરી કરવા મૂકે છે. તો દુઃખ થવાનું છે, તકલીફ આવવાની છે એવું જાણવા છતાં પણ તે કાર્ય કરવા જેવું નથી અને પોતાની ઈચ્છાથી પાછો એ કાર્ય કરવા જાય છે. કેમ કે તીવ્ર વેગ વાળું પ્રારબ્ધ હોય છે. તો પોતાની ઈચ્છા બનેલું પ્રારબ્ધ છે, ઈચ્છા પ્રારબ્ધ એનું નિવારણ નથી કરી શકાતું.
આગળ આગળ
આવું ભગવાને પણ ગીતામાં પણ કીધું છે અર્જુનને કે મનુષ્યને ઈચ્છા ન હોય છતાં પણ એનું અનિચ્છા નામનું પ્રારબ્ધ કર્મ એને વિષયોને અને તૃષ્ણાઓમાં જોડે છે. હવે અનિચ્છા પ્રારબ્ધનું નિરૂપણ ભગવદ્ ગીતામાં કીધું છે, પોતાની સ્વ ઈચ્છા મુજબનું પ્રારબ્ધ પણ છે તે તીવ્ર વેગવાળું છે, તે ભોગવટે સુખ ગણાવે છે. હવે અનિચ્છા વાળું પ્રારબ્ધ છે તે પોતાની ઈચ્છા નથી, છતાં પણ બીજાની ઈચ્છાને વશ થઈ અને આપણે ન કરવાના કાર્યોમાં જોઈન્ટ થઈ જઈએ, કોઈને સાથ સહકાર આપવા બેસી જઈએ છીએ ખોટા માણસને પણ, તો એ અનિચ્છા પ્રારબ્ધ છે, આપણું પ્રારબ્ધ નથી, પોતાની ઈચ્છા વાળું નથી, પણ છતાં બીજાના પ્રારબ્ધ છે એની અંદર અંદર આપણે જોઈન્ટ થઈ જઈએ, તો આવું પણ પ્રારબ્ધ હોય છે. અને ત્રીજું છે પરેચ્છા પ્રારબ્ધ કર્મ. તો જ્ઞાનીની ઈચ્છા અજ્ઞાનીની ઈચ્છા જેવી હોતી નથી.
જ્ઞાનીની ઈચ્છા બ્રહ્મ જ્ઞાનના કારણે બધી ઈચ્છાઓ બાદ પામેલી ગયેલી હોય છે અને આ આખું જગત મિથ્યા છે એવો ભાવ જડ થઈ ગયેલો હોય છે. તો આવું જ્ઞાન આપણને થાય અને તીવ્ર વેગવાળા પ્રારબ્ધ કર્મો સામે આવતા હોય તો એ ભોગવવા પડે છે, પણ એને ભોગવટો જેવું નથી લાગતું. અલ્પ દુઃખ આપે છે, થોડું દુઃખ આવે. સહન શક્તિ હોય અને બધું જાણતો હોય એટલે સ્થિરતામાં રહી શકે છે જ્ઞાની. પણ વાસનાની જેને દ્રઢતા થઈ ગઈ છે અને એ એનાથી ભૂંડા હાલ થવાના છે, અનર્થ થવાનો છે, તો એ વાસનાને પોતે કંટ્રોલ કરી શકે છે, જ્ઞાની હોય છે. અને ભોગ પણ કરી નાખે તો ભોગ વડે એ પ્રારબ્ધ કર્મો બધા નાશ પામે અને ભોગ મિથ્યા છે આવો વિચાર જ્ઞાનીનો કાયમ માટે હોય છે. અને આવો નિશ્ચય કાયમ હોવાથી એને ભોગની વાસના એમના મનમાં પોતાના અંદર ધારણ કરેલી સતત રહેતી નથી. પ્રારબ્ધ બનેલું છે એ ભોગવટો કરાવવા માટે કોઈ વાસના કરાવી દે તો પ્લાસ્ટિકના પાણી ઉપરથી પ્લાસ્ટિક ઉપરથી પાણી જાય અસંગ રહીને, એમ અસંગી થઈને ભોગવટો કરાવી દે. પણ અજ્ઞાની છે એને તો એવું જ થાય છે કે મારા ભોગ મને સતત મળતા રહે, મારા ભોગનો નાશ ના થાય, મારા પ્રિય વિષયો છે કાયમ માટે મારા માટે પ્રિય બની રહે. આવી વારંવાર એની વૃદ્ધિ થતી જાય છે વાસનાઓની. મારા જે વિષયોનો મારે ભોગવટો કરવો છે, મારે મેળવવું છે, પ્રાપ્ત કરવું છે, વિષયો ભોગવવા છે, એમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવવું જોઈએ. એટલે તો એ જે વિઘ્ન આવતો હોય એવા લોકોના અંદર ખાનગીમાં ગુનો કરાવી નાખે છે. પોતામાં કોઈ વાંધો ના આવવો જોઈએ અને જે નડતો હોય એને વચ્ચેથી બાદ કરી નાખો કે. અને પોતાના વિષયો અને ભોગો સતત મળતા રહે એટલે પોતાને માને છે કે મારા જેવો તો સુખી કોઈ નથી. આ એક ભ્રાંતિ છે એની, અજ્ઞાનીની. પણ જ્ઞાનીને કોઈ ભ્રાંતિ હોતી નથી, કારણ ભવિષ્યમાં થનારા સુખ દુઃખ પણ નિવૃત્ત થનારા નથી, આવું અજ્ઞાની માને છે. અને ભવિષ્યમાં કોઈ પ્રાપ્ત થવાનું છે સુખ દુઃખ, તો ભવિષ્યમાં નહીં પ્રાપ્ત થનારું સુખ દુઃખ કદી પણ પ્રાપ્ત થનારું નથી. આવો નિશ્ચય ભ્રાંતિવાળી જેની બુદ્ધિ છે એને થાય છે. એટલે એના પાપ કર્મોમાં અકર્મો કરવાના છે, કુકર્મો કરવાના છે, એ ચાલુ રાખે છે. તો બ્રહ્મજ્ઞાની અને અજ્ઞાની આ બંનેનો ભોગ આમ એક સરખો છે, પણ ભ્રાંતિ વાળો અજ્ઞાની મનુષ્ય પીડા પામે છે વાસનાઓ કરી કરીને, ભય ભય સાથેનું જીવન હોય છે. અને ભ્રાંતિ વગરનો જે જ્ઞાની છે તે દુઃખ સહન કરતો નથી, ભોગવટો કરી લે, તો જ્ઞાની ભોગનું મિથ્યા જાણે છે, આ બધું આયેલું છે, ખાલી ભ્રાંતિ છે, મનની કલ્પનાઓ છે, તો એનામાં સત્યપણાની બુદ્ધિ નથી રહેતી. અને ના રહેલી હોવાના કારણે પ્રારબ્ધ કર્મોથી પ્રાપ્ત થયેલા ભોગો પોતે ભોગવતો હોવા છતાં પણ એમાં તદ્રુપ થઈ અને મોજ લેવાની બુદ્ધિ એની નથી હોતી. તો જો જન્મે છે, મરે છે, સંસારમાં ભમે છે, તો સ્વપ્ન જેવું આ ક્ષણભંગુર આયોજન છે બધું જન્મ મરણનું, કોઈ સાચું નથી એવું બ્રહ્મજ્ઞાની જાણે. અને સંસારના વિષયોમાં તે પોતે આસક્ત થતો નથી. સપનાનો અનુભવ લઈને જાગૃત અવસ્થાનો અનુભવ કરે અને અંતઃકરણને સાવધાન રાખે, બંને બધી અવસ્થાઓનો વિચાર કરે, સ્થિર રહે અને ક્યાંય પોતે ભૂલો પડે નહીં. હવે આ સંસાર મિથ્યા છે અને ભોગો છે એ પ્રારબ્ધથી કરેલા આયેલા છે, તો એની અંદર એ ભોગોને આપણે મિથ્યા સમજી અસંગી રહી અને જ્ઞાની એનો અનુભવ કરી લે છે. હવે વાત રહી છે કે આપણે કેવી રીતનું જીવવું જ્ઞાનીએ, કે આવેલા પરિસ્થિતિઓને તો વારંવાર આપણે સતત પોતાનામાં જેમ નોળીએ નોળવેલ ઊંઘે છે ને, થાકે એટલે સાપની સામે લડતો હોય છે, તો નોળવેલ ઊંઘી આવે.
નવો નંબર આવે.
મતલબ આપણે એ થયો કે આપણે બ્રહ્મનું જે સ્મરણ જે છે પોતાના સ્વરૂપનું, એની અંદર વારંવાર આપણી નજર જતી રહેવી જોઈએ.
હમ ચાલુ કર્યું ને?
હા, કે વારંવાર પોતાના અંદર આપણે જતા રહેશો ને, આપણું દ્રઢ જ્ઞાન આપણને થઈ ગયેલું છે, અનેક પ્રકારની વૃત્તિઓ અને આ અંતઃકરણ છે આ બધું મટી ગયું છે, વૃત્તિ વ્યાપ્ત થઈ ગઈ છે.
બંધ કર.
સતત ભજન જેને કહી શકાય. ધ્યાન કોનું કરવાનું? તો એમાં કોઈ મૂર્તિઓ નથી, બાદ થઈ જાય છે. ફક્ત પોતાનું નિર્વિકલ્પ અને નિરાકાર પોતાનું જે સ્વરૂપ છે એની અંદર, અને એની અંદરથી જ્યારે પ્રારબ્ધ આવે અને એ સજા જેવું લાગતું હોય છે, તે વિપરીત ભાવના થઈ ગઈ. તો હું બ્રહ્મ છું, આની દ્રઢતા કાયમી ટકી રહેવી જોઈએ, અંતઃકરણ નો નિગ્રહ કાયમી રહેવો જોઈએ અને સતત વેદાંત શાસ્ત્રનો શ્રવણ કરવાનો અભ્યાસ જે છે એના દ્વારા બ્રહ્મનું જ્ઞાન જે છે એ દ્રઢ કરવું જોઈએ. એટલે કે શ્રવણ કાયમી રાખવું જોઈએ, મનન કાયમી રાખવું જોઈએ અને નિધિધ્યાસન એટલે સ્વ સ્વરૂપમાં રહેવાની એક ભૂમિકા છે એ કાયમી રાખવી જોઈએ. જ્ઞાની છે તો શ્રવણ કરી લે, પણ કથન પણ કરે, બીજાને વાતો કરવાની. આ તો શ્રવણ, કથન આ બંને જે છે એ વિપરીત ભાવનાને જોડે આવવા દેતું નથી. સતત જો શ્રવણ વેદાંત શાસ્ત્રનું કરવામાં આવે અને સતત એનું કથન કરતો હોય, સતત એના મય રહેતો હોય, તો જ્યારે જ્યારે પ્રારબ્ધ કર્મો આવે છે, બહુ વિપરીત પરિસ્થિતિ કરી મૂકે છે, એ ટાઈમે સ્થિરતાથી ઈશ્વર નિષ્ઠા રાખી અને તરત જ એનીમાંથી નિવૃત્ત થાય. પણ તરત કેટલા સમયમાં આપણે પોતાના શાંત અવસ્થામાં આવી જઈએ છીએ, વૃત્તિઓ શાંત રહે છે આપણી કેવી, એ ટેમ્પરરી વિચલિત થાય છે કે નથી થતી, કાયમી તેલ ધારવત બ્રહ્માકાર વૃત્તિ રહેશે કે નથી રહેતી, એ આપણો પોતાના અભ્યાસ એને જોતા રહીએ. તો બ્રહ્મ થી જે કઈ છે એ અભિન્ન છે, જગત પણ જુદું નથી, પ્રારબ્ધ કર્મો પણ જુદું નથી, અને એ બ્રહ્મ સિવાય બીજું કોઈ બન્યું નથી. એક જ ભૂમિકા રહે તો માટી છે કે ઘડો છે કે એની અંદર પાણી ભર્યું છે, બધું એક રૂપે રહેવું જોઈએ, બ્રહ્માકાર ભાવ. એટલે અંતઃકરણમાં એક સમાધાન નિર્માણ થઈ જવું જોઈએ. કુતર્કો જે છે ને એ આપણાને પોતાના જ્ઞાનથી, આત્માના જ્ઞાનથી નોખા કરે છે. કુતર્કો આપણને વિપરીત ભાવનાઓ, વિક્ષેપ ભાવ કરે છે. એટલે વિક્ષેપ ભાવ ના થઈ જાય એટલા માટે અવિરત એક ભાવના, બ્રહ્માકાર ભાવ, બ્રહ્માકાર. તો વેદાંત શાસ્ત્રમાં જે કઈ છે સ્વરૂપનું લક્ષણ કીધું છે આપણને સચ્ચિદાનંદ, તો એ મનન છે, મનન કરવાનું છે. અને પૂર્વના જન્મોથી આપણો દ્રઢ અભ્યાસ હોય છે એ જ આ જ્ઞાનમાં આગળ વધી શકતો હોય છે. એવું નથી કે અત્યારે જ અમે આપણે મળી ગયા એકબીજાને એટલે જ્ઞાન થાય. આ દેહ છે તે હું છું, ઇન્દ્રિયો છે તે હું છું, અને આ જગત છે એ સત્ય છે, આ બધી વિપરીત ભાવનાઓ થઈ અને હૃદયમાં વારંવાર પાછી ઉત્પન્ન થઈ જાય છે. તો અંતઃકરણની અંતઃકરણની પોતાના સ્વરૂપમાં એકાગ્રતા કરવી તો જ આ વૃત્તિઓ વારંવાર જે નિર્માણ થઈ જાય છે વિપરીત ભાવનાની એ દૂર થાય. બ્રહ્મ વારંવાર અંતઃકરણની એકાગ્રતા કરવી અને બ્રહ્મ સ્વરૂપના ઉપદેશ આપણને મળ્યો છે એની પહેલા બ્રહ્મની ઉપાસનાથી જિજ્ઞાસુ અંતઃકરણની સગુણ બુદ્ધિમાં એકાગ્રતા થાય છે. આ જ્ઞાનના પહેલા આપણી સગુણ બ્રહ્મ એકાગ્રતા થાય છે. તો વેદાંત દર્શનમાં બ્રહ્મની ઉપાસનાનો વિચાર છે. જેને પોતાના સ્વરૂપનો ઉપદેશ છે, બોધ થઈ ગયો છે, એને પહેલા બ્રહ્મની ઉપાસના ન કરી હોય તો એનું અંતઃકરણ પછીથી બ્રહ્મના અભ્યાસથી એકાગ્ર થાય છે. અને એકાંતમાં બ્રહ્મનું ચિંતન કરવું. જુઓ, એકાંતમાં બ્રહ્મનું ચિંતન કરવું, શ્રોતાઓની આગળ બ્રહ્મ સ્વરૂપનું કથન કરવું અને સરખા જ્ઞાનવાળા બ્રહ્મના પોતાના અભ્યાસુ હોય એના સાથે ઉત્તમ પ્રકારે એકબીજાને એ બ્રહ્મનું જ્ઞાન વિશેની ચર્ચા કરી અને પોતાના સ્વરૂપનું નિરૂપણ કરવું. તો આમ અંતઃકરણને બ્રહ્મપરાયણ રાખવાનું છે, સતત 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 બ્રહ્મ બ્રહ્મના અભ્યાસમાં રાખવાનું છે. તો ઉપનિષદમાં એક છે કે બ્રહ્મથી અભિન્ન આત્માને જાણી અને એકાંતમાં એનું ચિંતન ચિંતન કરવું, આ વાત કરેલી છે. બ્રહ્મથી અભિન્ન આત્માને જાણી, જો નોખો આત્મા રાખ્યો તો એ પાછો પેલામાં જશે. વિષયોના પ્રારબ્ધો આવે છે, ભોગવટાઓ, એમાં પાછો વિપરીત ભાવના થઈ જાય એને. તો બ્રહ્મથી અભિન્ન આત્માને જાણી અને એકાંતમાં એનું ચિંતન કરવાનું છે. સતત ચિંતન, બહુ દ્રઢતા કરવા માટે. ઘણા શબ્દોનું ચિંતન કરવાની વાત નથી, એ તો વિક્ષેપ ઉભો કરશે. ઘણા શબ્દોનું ચિંતન મનને અને વાણીને પરિશ્રમ આપી દે અને અંદરની શક્તિઓ બધી જે છે, ઉર્જાઓ છે, એને ક્ષીણ કરે છે ઘણા શબ્દો છે. એટલે શક્ય હોય એટલું બ્રહ્મજ્ઞાની છે એ મૌનનું પાલન કરે. અને ભગવદ્ ગીતામાં પણ કીધું છે ને, અનન્યા ચિંતયંતો માં એ જના પરિપાસતે, નિરંતર મારી અનન્ય ભક્તિ કરવી. મારા અનન્ય ભક્ત જે છે એનો જીવનના યોગક્ષેમ પણ હું સંભાળું છું. યોગક્ષેમમ વહામ્યહમ કીધું છે. તો કેટલું બધું મોટું આશ્વાસન છે. ઈશ્વરે આપણને કીધેલું છે અને આપણો અનુભવ છે કે ભગવાન બધું ચલવે છે, ઈશ્વર આપણને સંભાળી લે છે, એના ભરોસે રહેવાનું છે. અને જેટલી ઈશ્વર નિષ્ઠા વધારે હોય, આ એક ગીતાનો શ્લોક છે તે અંડરલાઈન કરી અને કાયમી હૃદયમાં થાપી દેવાની જરૂર છે. અનન્યા ચિંતયંતુમાં એ જના પરિપાસતે તેષામ નિત્યાભી યોગ તેષામ નિત્યાભી યુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. જે સતત અનન્ય ભક્તિથી મારો ભક્ત મારી સાથે જોડાયેલો રહે છે તેનું યોગક્ષેમમ વહામ્યહમ, એનું યોગક્ષેમનું વહન હું કરું છું. આ વાત તો કરી છે. કેટલી આપણને ભય નિવૃત્તિ થઈ જાય. ઈશ્વર આપણું બધું જ ચલવે છે. એ સતત ભાવના થાય તો વિપરીત ભાવના થાય નહીં. તો વિપરીત ભાવનાની નિવૃત્તિ કરવાની હોય જેટલી થતી હોય એટલી તાત્કાલિક તરત જ. અને આત્મ સ્વરૂપમાં અંતઃકરણની એકાગ્રતા, સમત્વ યોગ, બધું હરખું છે, અંતઃકરણ એ નથી, હું જ છું, મેરે અપને સિવા કુછ નહીં. તો વિપરીત ભાવના એટલે કે જે વસ્તુ જેવી છે એને એવી રીતની નહીં સમજી અને વિપરીત સમજવી, એ વિપરીત ભાવના કહેવાય. અંતરાત્મા સ્થૂળ શરીર, ઇન્દ્રિયો, પ્રાણ અને અંતઃકરણથી કેવળ નોખો છે, ભેગો નથી. જગત આમ પારમાર્થિક દ્રષ્ટિએ મિથ્યા છે, છતાંય સ્થૂળ આપણા શરીર છે, આપણી ઇન્દ્રિયો છે, એ આત્મા જ છે, બીજું કાંઈ નથી. અને પ્રતીત થતું આ જગત જે છે એ પૂર્ણ જ્ઞાની છે, એને કોઈ મિથ્યા નથી, કોઈ સત્ય નથી, અસત્ય નથી, વિલક્ષણ છે. તો વિપરીત ભાવનાની અંદર સત ને અસત બંનેનો નિવેડો આવી જાય છે.
તો અંતઃકરણની આપણી સ્થિરતા, ઘણી વખત આપણે કહીએ છીએ ને કે તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, નુરત સુરત સ્થિર હોય. કહત કબીર વા પલક કો કલક ન પહોંચે કોઈ. આપણી વૃત્તિઓની સ્થિરતા, તેલ ધાર્મિક સ્થિરતા ક્યારે રહે કે વિપરીત ભાવના જે છે, હું મારે ભોગવાનું આવ્યું, હું દુખી, દુઃખ આવે રહ્યું, તો આને સ્થિર થાંભલાની જેમ ઉભા રહીને જુઓ, આવે છે એ સહજતાથી સરળતાથી ભોગવી લો. ભોગવવાનો ભોગવવા પણ અંદર રહેતું નથી અને ભોગવાઈ જાય અને આઈ અને જતું રહે. પણ પોતાના સ્વરૂપનું ભૂલવાની વાત જે આવે છે તે આપણને નુકસાન કરે છે. વારંવાર આ પ્રારબ્ધ કર્મોના વેગ એવા હોય છે કે પોતાને વિચલિત કરી દે, પોતાના સ્વરૂપમાંથી દુખી દુખી કરી નાખે, તો દુઃખ રહેતું નથી. જેમ દીવો સ્થિર હોય છે, અથવા આપણે મૂર્તિમાં સામે ધ્યાનમાં બેઠા હોઈએ છીએ તો કેટલી સ્થિરતા હોય છે, તો આવી સ્થિરતા પોતાના સ્વરૂપની હોવી જોઈએ. બ્રહ્મનું ચિંતન સતત રાખીએ તો કોઈ પણ પ્રકારનો એમાં નિયમ રાખવાની જરૂર નથી. જ્યારે જ્યારે ભૂખ લાગે એમ આપણે ભોજન લઈએ છીએ, તેમ જિજ્ઞાસુ જ્યારે જ્યારે વિપરીત ભાવના એને ઉત્પન્ન થાય ત્યારે ત્યારે એને બ્રહ્મ ભાવના કરી લેવી. પોતાના ખાનિયામાં જતું રહેવું, નોળીઓ નોળવેલ ઊંઘવા જાય એમ પોતાને ચેકિંગ કરી લેવું. તો એમાં શું મનની અંદર ચંચળતા નહીં ઉભા થાય, સંશયો નહીં ઉભા થાય. હવે ચંચળતા અને સંશયો ઉભા થાય છે એટલે અનાત્મામાં આપણે પાછા જતા રહીએ છીએ આત્માને છોડીને. તો બ્રહ્મ ભાવના કરવાથી મનને રોકવાનો કોઈ પ્રયત્ન કરવો પડતો નથી. મનની અંદર મન આખું ઉડી જાય ને મનની અંદર જે કઈ સંશય વિપરે છે એ બધા ઉડી જાય. કોટા બાવલ હોય, કોટા વાગતા હોય તો કેટલા હજારો કોટા વાગતા હોય, પણ કોટાને બંધ કરવા મૂળમાંથી ઉખાડીને બાવળને ફેંકી દો, ઉખડી જશે કોટા. એમ આ આત્મા રૂપે જે હું છું, સચ્ચિદાનંદ રૂપ છું અને જગત મિથ્યા છે, આવા નિશ્ચયમાં કોઈ દિવસ ખામી ના આવવી જોઈએ. એની અવિરત એકની એક દ્રઢ શ્રદ્ધા રહે પોતાની. એટલા માટે શ્રવણ સતત, કથન સતત, મનન સતત અને નિધિ ધ્યાસનમાં એકાંતમાં પોતાના સ્વરૂપમાં નિર્ગુણ નિરાકાર ચેતન સ્વરૂપ જે છે હું એની અંદર સ્થિતિ કરવી. જય સચ્ચિદાનંદ. હરિઓમ હરિઓમ હરિઓમ. આજે સગરમ બાપા છે, ભજન લેશો? નહીં, આજ મેળ નહીં આવે. સારું, કાંઈ.